મોરબીના ઘુંટુ ગામની સીમમાં શંકાસ્પદ શખ્સો ટેન્કર દ્વારા પ્રદૂષિત કેમિકલ ઠાલવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ ટેન્કર ઝડપીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસને જાણ કરી હતી. આ ઉપરાંત જિલ્લામાં સતત ઠાલવવામાં આવતા હાનિકારક રસાયણો અને કચરા સામે પણ પગલાં ભરવા ગ્રામજનોએ માંગ કરી હતી. એટલું જ નહીં, જો કાર્યવાહી નહીં થાય તો જિલ્લામાં નાકાબંધી સહિતના આકરા પગલાં લેવાની પણ ચીમકી આપી છે.
અ, ગ્રામજનોની રજૂઆત એ જ છે કે ભાઈ, આમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય ને જે કંઈ પણ અ, પકડાય તો એના ઉપરની કાર્યવાહી થાય ને અ, એમનું આશ્વાસન એ જ છે કે અમને આના ઉપર કાર્યવાહી થઈ શકે, તો એના માટે અમે અમારા તરફથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ. અ, પ્રાથમિક દ્રષ્ટિએ અમને તે નમૂનામાં જે બોટમથી લીધો હતો એને જોતાં અમને એવું લાગે છે કે લાઇટ એસિડિક હોઈ શકે, એટલે એસિડિક હોય તો એના જે સેમ્પલ છે એને અમે ફર્ધર એની સાથે શું મિક્સચર છે, રસાયણ શું છે, એ બધું અમે ત્યાં અમારા લેબોરેટરીમાં મોકલ્યું છે. ત્યાંથી એનાલિસિસ કર્યાથી ફર્ધર એનામાંથી પેરામીટર ક્લિયર થઈ શકે.
ગ્રામ લોકોની એવી માંગણી છે કે ભાઈ, અમને હે ને આ ટેન્કર કોનું છે, ક્યાંથી ભર્યું હતું, કયા કારખાનામાંથી, અને એ લોકોનો કેટલા ટેન્કર હાલે છે આવા, અને એનો માલિક કોણ છે ટેન્કરનો, આ અમારે જાણવું મહત્વ હતું કે ભાઈ કેમ અને એ એક ટેન્કરના કેટલા પૈસા આપે છે, બરોબર છે. આ જાણવું જરૂરી હતું, એટલે અમે અહીંયા અત્યારે આપણે જીપીસીબીની ઓફિસે આવ્યા હતા. અમે રફાળીએ સર, અમે અહીંયા આપણે અરજી દેવા માટે.